Welcome to Prapti's kitchen. આજે પ્રાપ્તિસ કિચનમાં કંઈક અનોખી જ રેસિપી બનવા જઈ રહી છે, જે છે Javru, જે ખૂબ જ જૂની રેસિપી છે, જેને વિસરાતી વાનગી કહીએ છીએ આપણે. તો એ વિસરાતી વાનગી બનાવવા માટે આપણે એક કઢાઈમાં વન ફોર્થ કપ જેટલા મગ લઈ લેશું અને આ મગને આપણે ગેસની લો ફ્લેમ પર એકથી બે મિનિટ જેવું એકદમ સારી રીતે શેકી લેવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ જેટલી પણ વસ્તુ આજે આપણે શેકવા જઈ રહ્યા છે તે બધી વસ્તુમાં ભાત ના પડવી જોઈએ, ફક્ત તે એકદમ સારી રીતે ગરમ જ થઈ જવા જોઈએ. તો તેના માટે આપણે કન્ટિન્યુ હલાવતું રહેવું પડશે અને ગેસની લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. આ વિસરાતી વાનગી એટલી હેલ્ધી છે કે નાના બાળકોથી લઈને મોટા કોઈ પણ બીમાર હોય અથવા તો હેલ્થ કોન્શિયસ હોય તો એ લોકોને તમે આ રેસિપી ખવડાવો તો તેનાથી તમારી હેલ્થ પણ એકદમ બેલેન્સ રહે છે અને તમારી તબિયતમાં પણ સુધારો થાય છે. આ ખૂબ જૂની રેસિપી છે, તો આજે આપણે એ બનાવીશું. તો અહીં બે મિનિટ જેવો સમય થયો છે, મગમાંથી એકદમ સારી રીતે સ્મેલ આવવા લાગી છે અને એકદમ સારી રીતે તે ગરમ થઈ ગયા છે. હવે બે મિનિટ બાદ આપણે ફરી એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે બાજરો. તો વન ફોર્થ કપ જેટલો બાજરો, એટલે કે જેટલા મગ લીધા છે એટલો જ આપણે બાજરો લેવાનો છે. હવે બાજરાને પણ આપણે એકદમ સારી રીતે શેકી લેવાનો છે. તો આ બધી જ પ્રોસેસ આપણે ગેસની લો ફ્લેમ પર કરીશું અને હા, કોઈ પણ જાતની ભાત નથી પડવા દેવાની, એ માટે આપણે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવતા રહીએ. આ બંને વસ્તુને એકદમ સારી રીતે શેકી લઈએ. તો અહીં બે મિનિટ જેવું થયું છે, બાજરો પણ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં વન ફોર્થ કપ જેટલા ચોખા એડ કરીશું. ચોખાને પણ આપણે એકથી બે મિનિટ જેવું કન્ટિન્યુ હલાવી અને ગેસની લો ફ્લેમ પર શેકી લઈશું. અહીં તમે બાજરાની જગ્યા પર ઘઉં પણ લઈ શકો છો, પણ ઘઉંથી વધુ હેલ્ધી બાજરો છે અને બાજરામાં આજે આપણે આજે રેસિપી બનાવવાના છે Javru, તે વધારે ટેસ્ટી લાગે છે બાજરાની સાથે, એટલા માટે મેં બાજરાનો ઉપયોગ કર્યો. તો તમે ઘઉં પણ લઈ શકો છો. આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે શેકી લઈએ. તો અહીં ટોટલ છ મિનિટ જેવો સમય થયો છે, બધી વસ્તુ એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ બધા જે ઇન્ગ્રીડિયન્ટ એડ કર્યા છે તેને આપણે મિક્સર જારમાં એડ કરી અને કરકરો ભૂક્કો કરી લઈએ. આપણે ફાઇન પાવડર નથી કરવાનો, કરકરો લોટ દળવાનો છે. તો એ ભૂક્કો થઈ જાય ત્યારબાદ આપણે એક કુકર લઈ લેશું અને કુકરમાં દોઢ વાટકા જેટલું પાણી લઈ લઈએ. તો આપણે જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ જેટલી ક્વોન્ટિટીમાં તૈયાર કર્યા છે એટલી ક્વોન્ટિટી માટે આપણે દોઢ વાટકા જેટલું પાણી લેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો એક નાની ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી દઈએ. હવે ફરી આપણે થોડું હલાવી અને આ પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે આપણે જે કરકરો ત્રણેય વસ્તુનો ભૂક્કો તૈયાર કર્યો છે તે એડ કરવાનો છે. તો આ ગરમ પાણીમાં આપણે આ ભૂક્કો એડ કરીએ ત્યારે કોઈ લમ્સ ના રહે એટલા માટે વેલણથી આ રીતે હલાવતા જવાનું અને આ ભૂક્કાને પાણીની સાથે મિક્સ કરી લેવાનો. જે રીતે આપણે ખીચું બનાવીએ છીએ એ રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો આ ભૂક્કો છે તેને તમે ત્રણ મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમે અડધા વાટકાથી એક વાટકા જેટલી આ બધી વસ્તુની ક્વોન્ટિટી લઈ અને તેનો પાવડર બનાવી શકો છો. મેં વન ફોર્થ કપ જેટલી ક્વોન્ટિટી લઈ અને પાવડર બનાવ્યો છે.
તો અહીં તમે જોઈ શકો છો, મને પાણી થોડું ઓછું લાગી રહ્યું છે અને થોડું ડ્રાય લાગે છે આ મિશ્રણ. તો આપણે ફરી અડધા વાટકા જેટલું પાણી આમાં એડ કરી દઈએ, જેથી કરી જ્યારે પણ આપણે આ કુકરનું ઢાંકણ બંધ કરીને લોટને કૂક થવા દઈએ તો ત્યારે તે બળી ન જાય. તો મેં અહીં ટોટલ બે વાટકા જેટલું પાણી એડ કર્યું છે. આપણે ફરી હલાવી લઈએ. બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે વિસલ કાઢી અને કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. અને હવે ગેસની લો ફ્લેમ પર પાંચ મિનિટ જેવું આ લોટને કૂક કરી લેવાનું છે. અને કુકરનું ટેમ્પરેચર એકદમ સારી રીતે બેલેન્સ રહે તેના માટે આપણે વિસલની જગ્યા પર આ રીતે ઉપર વાટકાને સેટ કરી દેવાનો. તો ગેસની લો ફ્લેમ પર એ લોટ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે હજી એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે આપણે કડાઈ લઈ લેશું અને કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં વઘાર કરવાના છે, એ પણ જે તેજાના મસાલા આવે તે બધા તેજાના મસાલાના. તો પહેલાં આપણે તમાલપત્ર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં બે સૂકા લાલ મરચાં છે. ત્યારબાદ છથી સાત જેટલા તીખાના દાણા છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ ત્રણથી ચાર જેટલા લવિંગ છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ અહીં બે તજના નાના ટુકડા છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં એક ચક્રફૂલ એડ કરીશું વઘાર માટે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગનો પણ વઘાર કરી લઈશું. તો અહીં આપણે બધા તેજાના મસાલા છે તે તેલમાં એડ કરી લીધા. હવે આપણે તેમાં તીખાસ માટે એક તીખું લીલું મરચું ઝીણું સમારીને તેલમાં એડ કરી દઈશું. તમે મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો જો વધારે સ્પાઇસી ના ખાવું હોય તો. તો હવે આપણે તેમાં એક નાની ચમચી જેટલા લસણની પેસ્ટ પણ એડ કરી દઈએ. હવે આપણે લસણનો કાચો ટેસ્ટ દૂર કરવાનો છે, તો તેના માટે કન્ટિન્યુ હલાવી અને એકાદ મિનિટ જેવું લસણની પેસ્ટને સોતે કરી લઈશું. પેસ્ટ એકદમ સારી રીતે તેલમાં કકડી જાય ત્યારબાદ અહીં એક નંગ ટામેટાને ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે તેને પણ એડ કરી અને થોડી સેકન્ડ્સ માટે હલાવી અને સોતે કરી લઈએ. આપણે ટમેટાને કમ્પ્લીટલી મેશ નથી થવા દેવાનું, થોડું અમથું કચાશ તેની દૂર થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. ત્યારબાદ તેમાં એક નંગ કાંદાને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈએ. હવે કાંદા લાઇટ પિંક જેવો તેનો કલર થાય એટલે કે થોડા અમથા સોતે થાય ત્યાં સુધી તેને હલાવી અને આ તેલમાં સોતે કરી લઈશું. કાંદા એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દોઢ કપ મિક્સ વેજીટેબલ એડ કરીશું, એટલે કે દોઢ વાટકા જેટલું મિક્સ વેજીટેબલ લેવાનું છે, જેમાં મેં વટાણા, ગાજર, બટેટા અને પત્તાકોબી લીધી છે. હવે આ બધા વેજીસને આપણે બોઇલ કરવાના છે, એ પણ કુકર વગર. તો તેના માટે આપણે પહેલાં તેલમાં એકદમ સારી રીતે બધા વેજીસને મિક્સ કરી અને હલાવી લઈએ. ત્યારબાદ આપણે તેમાં વેજીસના ભાગનું નમક એડ કરવાનું છે, કેમ કે આપણે લોટના ભાગનું તો એડ કરી દીધું તો ખારું ના થઈ જાય અહીં, એટલા માટે ફક્ત વેજીસના ભાગનું જ આપણે નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ બીજા મસાલામાં આપણે એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરા પાવડર લઈશું. ત્યારબાદ તીખાસ અનુસાર આપણે લાલ મરચાં પાવડર લેવાનો છે, તો એક ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. અને હવે બધા મસાલાને આપણે એકદમ સારી રીતે તેલમાં સોતે કરવાના છે, તો તેના માટે હલાવી અને મિક્સ કરી લઈએ. હવે આ મસાલાનો કાચો ટેસ્ટ ના આવે એટલા માટે તેલ છૂટે ત્યાં સુધી આ મસાલાને આપણે ગેસની લો ફ્લેમ પર કૂક કરી લઈશું.
તો અહીં બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આ બધા શાકભાજીને એકદમ સારી રીતે બોઇલ કરી લેવાના છે. તો તેના માટે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે એક ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરી આપણા વેજીસ છે તે એકદમ સારી રીતે બોઇલ થઈ જાય. તો ઉપર ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર દસ મિનિટ જેવું આ વેજીસને બોઇલ થવા દેવાનું છે. તો દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે જોઈએ તો જોઈ શકો છો પાણીની ક્વોન્ટિટી ઘણી ખરી ઓછી થઈ ગઈ છે. થોડું અમથું પાણી રહ્યું છે. આટલી ક્વોન્ટિટીમાં પાણી રહેવા દેવાનું છે અને વેજીસ પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને મસાલાની પણ એકદમ સરસ સ્મેલ આવવા લાગી છે. તો આ સ્ટેજ પર આપણે જે પાંચ મિનિટ માટે આ લોટને કૂક કર્યો હતો કુકરમાં તે રેડી થઈ ગયો છે, તો તેને એડ કરી દઈએ. આપણે આ લોટને ગરમા ગરમ એડ નથી કરવાનો. પાંચ મિનિટ બાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને પંદરથી વીસ મિનિટ જેવું કુકરને ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ જ તેને આ રીતે વેજીસની સાથે એડ કરવો. તો મેં તેને વીસ મિનિટ જેવો ઠંડો થવા દીધો હતો. હવે આપણે લોટને એડ કરી અને વેજીસ અને લોટ એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં બધા ઇન્ગ્રીડિયન્ટ મિક્સ થઈ ગયા બાદ સ્વાદ માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો ઘરમાં રહેલો ગરમ મસાલો એડ કરી દઈશું. તો તમે ઘરે બનાવેલો ગરમ મસાલો એડ કરો તો વધુ સારું, નહીં તો કોઈ પણ સારી એવી બ્રાન્ડનો એડ કરી શકો છો. હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં આપણું આ જાવડુની રેસિપી હજી રેડી નથી થઈ. હજુ આપણે તેને ગેસની લો ફ્લેમ પર ઢાંકી અને પાંચ મિનિટ જેવું કૂક થવા દઈશું. તો આ પાંચ મિનિટ માટે કૂક થાય ત્યાં સુધીમાં આપણે હજી એક પ્રોસેસ કરી લઈએ. આપણે એક પેસ્ટ બનાવવાની છે વઘાર માટે. તો તેના માટે એક ચમચી પાણીમાં બે ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી અને હલાવી અને એકદમ સારી એવી આ લાલ મરચાં પાવડરની પેસ્ટ બનાવી લઈએ વઘાર માટે. તો આ પેસ્ટ બનાવું છું, સાથે સાથે મેં બીજા ગેસ ઉપર બે ચમચી જેટલું ઘી છે તે ગરમ થવા રાખી દીધું છે વઘારિયામાં. ઘી ગરમ થઈ જાય તો તેમાં આપણે આ તૈયાર થયેલી પેસ્ટ એડ કરી દઈશું. અને હવે અહીં પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, લોટ એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ઘીનો ઉપરથી આ રીતે વઘાર કરી લઈશું. આ ઓપ્શનલ છે, પણ જો તમે આ રીતે વઘાર કરશો ઘીનો ઉપરથી તો આ જાવડુની રેસિપીનો જે ટેસ્ટ છે તે ચાર ગણો વધી જશે. પણ જો વધુ સ્પાઇસી ના ખાતા હો તો હું એક સજેશન આપીશ કે બે ચમચી જેટલું ઘી તમે ગરમ કરી અને ઉપરથી એડ કરશો તો આજની આ આપણી રેસિપીનો ટેસ્ટ છે તે વધી જશે. તો અહીં આજની આપણી આ રેસિપી બનીને રેડી થઈ ગઈ. તો ઘરમાં નાનેથી લઈને મોટાને સૌ કોઈને તમે આ રેસિપી ટેસ્ટ કરાવશો તો સૌ કોઈને પસંદ આવશે. એટલી તીખી અને ચટપટી અને ખૂબ જ હેલ્ધી એવી આ જાવડુની વાનગી બનીને રેડી થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ Visrati recipe પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, તમારે આવી બીજી અનોખી અને ખાસ કરીને સિઝનલ રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી રેસિપીઓ તો મળશે, સાથે સાથે સિઝનલ અને કિચનના ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. જો તમે આ ચેનલને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો. આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.